સંતરામપુર તાલુકાની સુરપુર ગામે સસ્તા અનાજની દુકાન વિવાદ, ગ્રાહકોને ભારે વિરોધ, તંત્ર સ્થળ પર પહોંચી કરીને ઉકેલ લાવ્યો. સંતરામપુર તાલુકાના સુરપુર ગામે આવેલી સસ્તા અનાજની દુકાનમાં નિયમિત રૂપે અનાજ અને કૂપન ના આપતા દુકાન સંચાલક વિરુદ્ધ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આજ રોજ 20 સપ્ટેમ્બર 2025ના રોજ વહેલી સવારે 10 વાગે મોટી સંખ્યામાં દુકાન પાસે ભેગા થઈ ગ્રાહકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ દુકાનકર્તા સતત ગેરહાજર રહે છે અને ગ્રાહકોને તેમનું હકનું અનાજ તથા કૂપન પણ આપતો નથી. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક સંતરામપુર ગામના સરપંચ, મામલતદાર તથા પ્રાંત અધિકારીને ટેલિફોનિક રીતે રજૂઆત કરાઈ હતી. આ પછી તંત્ર તરફથી સંતરામપુર તાલુકા મામલતદાર તથા પુરવઠા મામલતદારની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. અધિકારીઓએ બંને પક્ષોની વાત સાંભળી અને દુકાન સંચાલકની તાકીદ કરતા જણાવ્યું કે આવતીકાલથી તમામ ગ્રાહકોને પૂરું અનાજ અને કૂપન આપવા પડશે. તેમજ અને આવી કોઈ ફરિયાદ હવે આવશે તો દુકાનનું લાયસન્સ રદ કરવામાં આવશે. સંતરામપુર તાલુકા પ્રશાસનની અસરકારક હસ્તક્ષેપ બાદ મામલો શાંત પડ્યો હતો અને બંને પક્ષો સંતોષ સાથે પોતાના કામે આગળ વધ્યા હતા. તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી કે તમામ ગ્રાહકોને આગામી સમયમાં કોઈ અડચણ વિના સરકાર દ્વારા મળતું અનાજ સમયસર મળી રહેશે.
કાકા, તમારું?
કમજી હુરજી.
કમજીભાઈ સુરજીભાઈ. કેટલા સમયથી તમારું પરમિટ બંધ છે?
7 વર્ષ.
7 વર્ષથી. તમે ગોડાઉન મેનેજર સાહેબને રજૂઆત કરી હતી આની? તો એમણે શું જવાબ આપ્યો તમને?
તે અંગૂઠી મૂકવાની બાકી.
અંગૂઠી મૂકવાની બાકી છે એમ. તો એના માટે શું કરવા કીધું? અંગૂઠી મૂકવા ક્યાં જવાનું?
બીજું તો કશું કાંઈ કીધું નથી.
એ કશું નહીં થયું જણાવ્યું તમને? તો તમને આજ દિન સુધી અનાજ આપવામાં આવતું નથી?
ના.
બરાબર. તો તમારી ફરિયાદ એમ છે કે આજ દિન સુધી અનાજ આપ્યું નથી અને કોઈ પણ આગળ કાર્યવાહી કરતા નથી ને કામમાં મદદ કરતા નથી રેશન કાર્ડ ચાલુ કરાવવામાં.
હા.
બરાબર ને? અને તમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે તમારું રેશન કાર્ડ ચાલુ કરવામાં આવે અને તમને પૂરતું અનાજ આપવામાં આવે, બરાબર ને? તમારા ઘરમાં કેટલા સભ્યો છે?
6 જણા.
6 જણા. સારું, આભાર. બોલો બેન, તમારા ત્રણેય બહેનોનું નામ બોલો. શું નામ છે તમારું બેન?
મારું અમથું.
અમતુબેન કેવા?
સુકા અમથું.
સુકાભાઈ અમતુભાઈ. તમારું બેન?
ડામોર સુશીલાબેન દિનેશભાઈ.
ડામોર સુશીલાબેન દિનેશભાઈ. તમારું? કોકિલાબેન લક્ષ્મણભાઈ. ક્યારથી તમારું પરમિટ બંધ છે બેન?
મફત મળી હતી તારું મળી.
આજે કેટલા વર્ષ થયા તમને અનાજ નથી મળતું? કેટલા વર્ષ થયા અંદાજે?
3-4 વર્ષ.
3-4 વર્ષ થઈ ગયા.
પરમિટ કઢાવ્યું તારનું મળ્યું જ નથી.
પરમિટ કઢાવ્યું ત્યારથી મળતું જ નથી, બરાબર. તો તમે અહીંયા ગોડાઉન મેનેજરને વાત કરી હતી?
હા, કાગળિયા આપ્યો હતો ને બે ત્રણ વાર.
2-3 વખત કાગળિયા આપ્યા, કાગળિયા ખોવાઈ ગયા, તમારું કામ થયું નથી અને કોઈ અનાજ આપતું નથી, બરાબર. તો તમારી બી રજૂઆત એ જ છે કે તાત્કાલિક ધોરણે પરમિટ ચાલુ થાય અને અનાજનો જથ્થો પૂરતો મળે, બરાબર ને? ઓકે. બેન, તમારું નામ શું છે?
મંગળીબેન
મંગળીબેન નાથુભાઈ દામા. તો તમને કેટલા સમયથી અનાજ નથી મળ્યું?
બે વારથી મળ્યા આગું ના આજે
આના મહિને અને ગયા મહિને તમને અનાજ મળ્યું નથી અને તમારું પરમિટ જમા કરી લીધું છે. જમા કરીને એનું કારણ શું બતાવ્યું તમને?
એ કાલે પાછા આવજો એટલે તમારે અંગૂઠી થઈ જાય એમ કીધું નહીં કીધું.
અચ્છા, તમે અંગૂઠી મારી પણ અંગૂઠી નથી તો પરમિટ જમા કરી લીધું, બરાબર. અને તમારું પરમિટ એમણે જમા કરી અને આજ દિન સુધી આપ્યું નથી અને અનાજ પણ નથી આપ્યું.
આજે સાવી પાછી આજે શું એમ કરીને
આજે આવ્યા છો પણ હજી દુકાન આજે ખુલ્લી નથી, બરાબર? કે આવા કેટલા ધક્કા ખાધા બેન તમે?
હું તો આની બધા 4 ધક્કા ખાધા.
આની સુધી તમે આ મહિનામાં 4 ધક્કા ખાધા, બરાબર. એટલે આ ગોડાઉન મેનેજર તમને વારંવાર ધક્કા ખવાડે છે, બરાબર ને?
મારે તો મળે તે 21 કિલો મોરેસ ને 3 કિલો ઘઉં મળે, બે જ જણ હોય ગયા.
બરાબર.
તો મળતું હતું એટલા હારું ધક્કા ખાઉં તે.
બરાબર. તમારું ફળિયું કયું છે?
અમાર દામા.
દામા ફળિયા, બરાબર. ઓકે.
થોડા ઘણા મને કાર્ડ આપો જેના અનાજ મળતા તો તમને કરી આપું. જે અનાજ મળતું હોય એવા થોડા 2-4 હાલો 50 જેવા, તો આ 50 જે બાકી રહી ગયા હું એડ કરી દઉં. આખા તાલુકા, આખા રાજ્યમાં છે.
જેનું કાર્ડ નીકળી ગયેલું છે.
જેના ઘરમાં ટ્રેક્ટર હોય, ફોર વ્હીલ ગાડી હોય, એવા કેટલા હશે ને?
હશે, ઘણા હે, ઘણા હે.
લિસ્ટ આલ દો મને.
ઘણા હે.
લાવ, લિસ્ટ આલ દો મને. એટલે જે બાકી રહી ગયા છે તમારા જેવા, જે ખરેખર આપવા પાત્ર છે, હું આપી દઉં.
ગ્રુપ ગ્રામ પંચાયતમાં સભા ભરાય તે દાડે, આખો મીટિંગ ભરાય તે દાડે લઈ ગયા તો
આ મેં લેટર લખેલા છે સરપંચશ્રીને, તલાટીશ્રીને.
તે દાડે લેવું પડે તારે.
આપી દો મને, લાવો. હું તમને જાહેરમાં તો કહું છું કે જે ટ્રેક્ટર વાળા છે ગામમાં, સુરપુરમાં છે ને ટ્રેક્ટરો અને ફોર વ્હીલ વાળા બધા, અને ગામમાં નોકરી કેટલા છે?
હા, તો બરોબર.
શિક્ષક હશે, એ લિસ્ટ આલો મને. તો જે મારે તમે જો ફોર્મ પેન્ડિંગ છે તમારા, એ પેન્ડિંગ વાળા ફોર્મ તમને હું અનાજ ચાલુ કરાવી દઉં તો સરભર થશે ને, તો જેટલા નીકળશે એટલા એડ કરીશું. તો ક્યારે આપશો બોલો લિસ્ટમાં?
સરપંચ સામાજિક કામ માટે ઘરે
ગ્રામ સભા ભરાય તે દાડે નીકળે.
એવા નોકરીઓ વાળા છે, પેન્શન વાળા છે, બધા.
જેને નથી મળતો એ
કીધેલું છે. ગયા મહિને એમને રાશન નથી મળ્યું, આ મહિને બી રાશન નથી મળ્યું. કેમ નથી મળ્યું? તો કે અંગૂઠી બરાબર આવી નથી એમ કરીને રેશન કાર્ડ જમા કરી લીધું છે.
કેમ રેશન કાર્ડ ક્યાં છે?
બરાબર.
કયા કયા બેન છે?
આવજો.
રેશન કાર્ડ જમા કેમ કર્યું તમે?
ના, એટલે નથી, મેં તો નથી કર્યો. ઓપરેટરને કદાચ નહીં આવ્યો.
ના, નથી કર્યું.
ઓપરેટર
ઓપરેટર બી નહીં કર્યું.
હા હા, એટલે
દેખો, આ છે નહીં, આજનો કોઈ હોદ્દો નથી.
તમે ખાલી રજૂઆત જ કરો, ક્રોસ ના કરો.
હા હા
એના માટે સાહેબ બેઠા છે.
ચલો, હું એ બેનનું નિવેદન લઈને હું પૂરું કરાવું છું.
હા, નિવેદન લઈ લો. હા સાહેબ,
આમનો વિડીયો ઉતાર લો તમે સાહેબ.
અંગૂઠો બેન નથી આવતો?
એ પેલી વાત તો આયા જ નથી.
હા, તો તમે
મને ખબર છે.
અરે તમે નથી બોલો, હું પેલા ભાઈ ના પાડું, તમે શું કામ બોલો છો ભાઈ?
હારું હારું,
વેસલીન ઘસીને તમારે પછી એ અંગૂઠો આપવો પડે તમારે.
માસી ફિંગર આવતો જ નથી તમારે?
અંગૂઠો આપો.
આવે ને.
તો તમારું કાર્ડ ક્યાં છે પેલું?
એ ત્યાં જ છે.
ચલો,
એટલે અહીં કોણે લઈ લીધું છે?
અહીં પેલા સાહેબ અંગૂઠી કરતા તે એટલે એને જ કની અંગૂઠી ની
હા,
કોણ છે અંગૂઠી લેવાળો?
આલી હતી.
કોણ છે ભાઈ?
એ તો મયુરભાઈ છે.
કોણ? તો એને કઈ સત્તા છે કે તમે રેશન કાર્ડ લઈ લે?
મયુર છે. ના, એમાં એવું થયેલું સાહેબ, આ તો એ આ કેડ મૂકીને પાછળ જતો રહ્યો, એટલે પછી આઈને એ રહી ગયું છે.
મૂકીને બી નહીં, કાર્ડ મૂકીને જાય ને, આમ કદાચ એ અભણ હોય, એમને ના ખબર પડે, મૂકીને જાય તો બી તમારે ના પાડવાની કે ભાઈ નહીં.
એટલે હમ હમ
કદાચ તમે લાઈનમાં માણસો ઊભા હોય અને તમારી રીતે પ્રથા કરતા હોય કે ભાઈ કાર્ડ રાખો અને જેમ જેમ કાર્ડ આવતા જાય એમ અમે માગીએ તો બરાબર છે.
બરાબર. હમ બરાબર.
બાકી કાર્ડ મૂકીને જાય ને તમે રાખો એ નહીં ચાલે.
એટલે એ મયુરભાઈ તે દાડે આ આવ્યો કે ના મને ખબર નથી.
લઈ લો અંગૂઠો બેનનો.
અંગૂઠો. હમ
છે કોણ છે?
અને
મયુર.
ઓહો, બરાબર લઈ લો સાહેબ.
બીજી વસ્તુ તમને કહું છું કે કાર્ડમાં એવું બી બને, કોઈક વિધવા બહેનો હોય અથવા કોઈકને કંઈક પ્રોબ્લેમ હોય કે ભાઈ ફિંગર ના આવે.
હમ
ગામડામાં મને ખબર છે, ગામડાના માણસોને કામ કરતા હોય એટલે આંગળીઓ ઘસાઈ જાય એટલે ફિંગર ના જ આવે,
અને ગામમાં જે પણ વિધવા બહેનો છે ને,
બેન,
તો એમના માટે કોઈક છોકરાનું નામ એડ કરાવી દો.
વિધવા બહેનો, એને પણ હું
મારે એમ કેવું, એ બેનનો રેશન કાર્ડ નંબર આ નામ પરથી કદાચ આપણે ઓનલાઈન મળે તો જરાક સર્ચ માર લો ને કે આગલા મહિનાનો જથ્થો ઉપડેલો છે કે નથી એ બેનનો.
હા,
એ જમા કરી લીધું એનું કારણ શું?
એ જમા તો ભાઈ નહીં ચાલે.
જથ્થો બરાબર એમનો હોદ્દો જ નથી.
નથી, એમને જથ્થોથી લઈ ગયા સાહેબ, મને ખબર છે, નથી લઈ ગયા બિલકુલ.
જોઈ લીધું.
નથી લઈ ગયા ને તમારું માસી કાર્ડ ક્યાં છે?
સારું, આયા બી નથી.
કઈ
કેટલા ધક્કા ખવડાયા?
એટલે
અંગૂઠી કરવા આવી ત્યાં સરાઈ લે, પેલા સાહેબ કને સરાઈ લો એમ.
એ એક ભાઈ તો હા, એ સાહેબ પાસે, એટલે મયુરભાઈ પાસે.
બોલો, હા શું કે?
હા.
એ ભાઈ એ નથી સાહેબ, પણ એ તો તઈ અંગૂઠી કરતા એટલે તન તઈ મૂકીને જતા રહ્યા છે.
અરે મયુરભાઈ થોડો તમારા સાહેબ છે લ્યા, મૂકીને કેમ જાય?
હા,
ઓપરેટરને શું લેવા દે? એ તમે રાખેલો માણસ છે,
એ તો અમે જ રાખેલો સાહેબ.
તો પછી એ કેમ કાર્ડ જમા લઈ શકે?
પણ હવે તો અમે ને
તમે બોલાવો એને, એને લઈને અત્યારે અત્યારે ઓફિસ આવો, બરાબર છે?
હા, સારું. હો હો, એ સારું.
અને એવું હોય તો તગેડી મૂકે હું એને બી.
અહીંયા જ બોલાવી લો ને સાહેબ, હમણાં હમણાં તાત્કાલિક બોલાવી લો.
હા,
અમે 3 કલાકથી ભૂખ્યા તરસ્યા અમે ઊભા છીએ, તમે બોલાવી લો એમને.
કાર્ડ જમા કેમ લો છો તમે?
આ 15 મિનિટ 15 કિલોમીટરનો રસ્તો છે ભાઈ, બોલાવી લો.
કાર્ડ જમા લેવાનું જ નહીં કોઈ બી.
નથી, એ અહીં નથી આજે.
સાહેબ ઉભા રહો એક જ મિનિટ.
માસી દુકાનદાર તમે છો?
ના,
હા બસ, તમે કાઢવાનું એટલે તમે એટલે આમની ટોળામાં છો?
ના, હું નથી. મારી એક અરજી છે, મને સાંભળશો તમે?
ના.
ના, હું નથી ટોળામાં. મારે છોકરાના બારામાં 25/10/2022 સાહેબ, આ લોકો આને ને આને મારા છોકરાને લઈ જઈને માથામાં માર્યું. આ દુકાન મળીને 2 જ મહિના થયા ને આને આ લોકોએ બે આવું કરીને હવે એને વિડીયો વાયરલ કર્યો હતો આ નાલાયકોએ બે જણા એમ.
જો માસી સાંભળો મારી, જો માસી સાંભળો મારી વાત સાંભળો ભાઈ,
ચલો, જે હોય એ બેન
હા, પણ આ મને ખબર
દુકાન સિવાયની મેટર ના કરો તમે,
લેખિતમાં મને આપજો.
નથી.
સમજ્યા?
હા હા,
રેશન કાર્ડ જે તે વ્યક્તિ જોડે જ રહેવું જોઈએ, ફિંગર ના આવે તો બેસાડો એમને. એવું તો આધાર કાર્ડ અપડેટ કરવા માટે તમે સલાહ આપો, સમજ્યા તમે? રેશન કાર્ડ તમને લેવાની કોઈ સત્તા નથી દુકાનદાર તરીકે. બાકી હવેથી જો બીજી વખત કોઈ પણ એવી રજૂઆત આવી કે તમે રેશન કાર્ડ લીધું છે તો તમને દુકાનદાર તરીકે સસ્પેન્ડ કરી દઈશું. પડી ખબર? અને આ માસીનો શું પ્રોબ્લેમ છે એમનું આજે સોલ્વ થઈ જવું જોઈએ.
એ તો કરી નાખ્યું, પેલા મયુરભાઈને કહી દીધું.
અને ગયા મહિનાનું અનાજ માસી તમને મળ્યું હતું?
અંગૂઠીથી થઈ એટલેથી મળી.
શું પ્રોબ્લેમ છે? કેમ અંગૂઠી નથી આવતી એમની?
આજ સુધી તો આવી સાહેબ, 2 મહિના.
એટલે ગેટથી પકડાવતો તો કાલે કરું એમ કીધું એટલે.
હા, એટલે મયુરભાઈએ કીધું હશે ને બરોબર એ જતા રહેશે, બાકી તો એવું બને જ નહીં મારે.
જો સાંભળો, મયુરભાઈ એ તમારી દુકાનનો માલિક નથી.
માલિક નથી, હું એ જ કહું
બરાબર છે, એ રાખેલો માણસ છે, એ કે એમ ના કરવાનું.
એટલે એમને મને કહેવાનું હતું કે દાદા નથી આવતું.
એટલે દુકાનદાર તરીકે એમને માસી હવે કોઈ પણ વખતે રેશન કાર્ડ તમે
આટલા થપ્પા ભેગો કરીને મેં દીધો તો તારે મારે એકલી.
હા, એટલે લાઈનમાં બેઠા બરાબર ભાઈ, એમને ખબર ના એ બરાબર છે, બાકી રેશન કાર્ડ હવે લેતો નહીં. શું કીધું તને? અને આજે ને આજે આ માસીને અનાજ મળી જવું જોઈએ. આ મહિનાનું મળ્યું છે એમને?
ના, નથી.
પ્રોબ્લેમ શું છે એમને?
અંગૂઠીનો પ્રોબ્લેમ.
એટલે કેવાયસી બાકી છે કે પછી ફિંગર નથી આવતો?
અંગૂઠીનો પ્રોબ્લેમ.
માસી, તમારા ઘરમાં કોઈ બીજું માણસ ખરા?
બે જ જણા હશે તો તાવ આવે તે પડી લાહે.
એટલે કોઈ છોકરો કે એવું નથી તમારે?
અમારે કશું નહીં મળે, સોરજી એટલી લગન.
આજુબાજુ કુટુંબમાં કેમ કોઈ ખરું તમારે?
બીજા હે પણ બધા વિરુદ્ધ વાળા હે, લડાઈ ઝઘડા વાળા, એટલે અમને હરાન
ભાઈ આ બેનનું મામલતદાર ઓફિસમાં આધાર કાર્ડ અપડેટ થાય છે, એમને ત્યાં મોકલી આધાર કાર્ડ અપડેટ કરાવડાવી દો, બરાબર છે? પછી કદાચ ફિંગર ના આવે તો પાલક પુત્ર કે પુત્રી તરીકેની જોગવાઈ છે આપણે. એટલે કોઈક માસી તમારે કોઈ એમના આડોશ પાડોશમાં કોઈ હોય, કાકા કુટુંબમાં કોઈ છોકરું કે એવું, તો એમનું નામ પાલક તરીકે એમનામાં દાખલ કરી દેવાનું અને એના ફિંગરથી એમને અનાજ મળી જશે. ફરી ખબર? અને આવી સીધી સલાહ આપો ભાઈ તમે. હવે ફરી વખત બીજી ફરિયાદ નહીં આવી જોઈએ. બીજા
કેટલા બાકી છે વિતરણમાં હવે?
બીજું સાહેબ, સાંભળો સાહેબ, બીજી એક રજૂઆત, આજ દિન સુધી કોઈને પાવતી નથી આપતા.
હવે તો ખાલી 3500
ભાઈ એ કૂપન ચાલુ કરી દો તમે.
કૂપન અમે રજૂઆત કરી હતી સરપંચ સાહેબને કે અમે વિનુભાઈને કશું કીધું નતું. સરપંચ સાહેબને રજૂઆત કરી કે સાહેબ તમે વિજયચંદ્રભાઈ બેસે છે, એમનો હોદ્દો છે, તો તમે એમને જરા જાણ કરજો કે પૂરતું અનાજ આપે અને પાવતી આપે, બસ આટલી જ અમારી માંગણી છે.
ભાઈ એ કૂપન ને બધું રેગ્યુલર ચાલુ કરી દો.
આ ભાઈએ આમને ધમકી આપી.
કોને ધમકી આપી?
આ ભાઈને.
શું?
આને ગ્રુપમાં મેસેજ નાખ્યો કે ભાઈ મને અનાજ ઓછું મળ્યું.
અમારે કેવું ગામનું ગ્રુપ ચાલે છે, એટલે અમે દરેક વિભાગમાં અમે પ્રશ્ન કરીએ, એટલે ગામના
ભાઈ સાંભળવા દે ને યાર એમને, શાંતિ રાખ દોસ્ત.
એ ભાઈનો સાંભળો.
અને તમારે એવું અમે જતા રહીએ એટલે તમારે નિરાકરણ થઈ જતું હોય તો પછી.
એટલે અમે ગ્રુપમાં ચર્ચા કરી હતી અમે નથી તો અહીંયા આવ્યા કે હું નથી એમને ઘરે ગયો.
બન્યું છે સાહેબ,
અમે બધા ગામના મળી અને ગ્રુપમાં જ ચર્ચા કરતા અને ગામ સભામાં જાહેર બી કર્યું સરપંચ સાહેબ જોડે કે એમને કહી દીધું કે આવતે મહિને પાવતી અને પૂરતું અનાજ આપશે. બરાબર.
બરાબર છે.
તો હું જ લેવા આવ્યો હતો, પણ અહીં દુકાન બંધ હતી એટલે હું પાછો જતો રહ્યો, મારે બીજે જવાનું હતું એટલે. પછી મારી ઘરવાળી આવી, મેં એને કીધું 104 રૂપિયા લઈને જજે અને 19 કિલો અનાજ મળશે. હું આજે 9 વાગે આવ્યો.
ગયા મહિને?
આ હમણાં 2 દિવસ આગળ 19 કિલો મળશે.
રનિંગ.
એટલે આજે હું પાછો આવ્યો એટલે મેં ઘરે જઈને પૂછ્યું કે કેટલું મળ્યું? તો કે આ પડ્યું એટલું જ મળ્યું છે. અને કેટલા હતા? 50 રૂપિયા લીધા. હવે એમ કીધું એટલે મેં અનાજ તોલ્યું ઘરે જઈને.
કેમ પૈસા ઓછા લીધા?
એ હવે મારી વાત સાંભળી લો એકવાર સર. પછી મેં ઘરે જઈને તોલ્યું તો 16 કિલો નીકળ્યું. પછી મેં ગ્રુપમાં મેસેજ કર્યો કે મારે બી ઓછું આવ્યું છે. મેં મારો ગ્રુપનો જે મેસેજ આવેલો ને એ ગ્રુપમાં નાખ્યો. એક બીજા ભાઈએ મેસેજના ગ્રુપમાં નાખ્યો, મને બી ઓછું મળ્યું. તો મેં ખાલી એટલું જ લખ્યું હતું કે જેને પણ મળ્યું હોય અને જેને બી મોબાઈલમાં મેસેજ આવ્યો હોય, ઓછું મળ્યું હોય, એ બધા આપણે ગોદામે જઈ એમને રજૂઆત કરશું કે શું થયું છે, કેમ ઓછું આવ્યું, ઓછું આવતું હોય તો આપણે ઉપર જાણ કરશું. એ રીતનો અમે મેસેજ કર્યો હતો અને અત્યારે અવેલેબલ અમારે ગ્રુપમાં મેસેજ છે. આટલું જ કર્યું છે અમે. તો હું કાલે ઉખરેલી હતો, એમનો ફોન આવ્યો, તઈ કઈ છો? મેં કીધું ઉખરેલી. તો તમે ગમે ત્યાં ગામમાં હું આવું તમારી કને. એટલે અમે ત્યાં દુકાનમાં જઈ બેઠા. એમ કે હું આમ તે કરું, તમારે ગોદામ જોઈએ. મેં કીધું મારે નહીં જોઈતી, હું મારો ધંધો કરું છું. તો એવું અને ગમે તે આવે, અમારે તો કોઈ પડી નથી. વિનુ કાકા, કાકા થાવ હો, પણ હું જે તમે કીધું એટલું જ કહું છું, બરાબર? આવું મને કીધું એટલે મેં ગામવાળાને જાણ કરી. જો હું ગામ હાથે જ ચાલુ, હું એકલો કોઈ દિવસ અમને વ્યક્તિગત વિરોધ નથી મારો.
હવે આ ફરિયાદ નહીં આવી જોઈએ બીજી વખત.
મારો વ્યક્તિગત કોઈ હાથે વિરોધ નથી અને મારે કોઈને ઝઘડો બી નથી કરવો.
આ મહિને તમારું વિતરણ લગભગ પૂરું થવા આવ્યું છે.
પૂરું થવા આવ્યું.
85-88% જેવું થઈ ગયું છે.
85%.
આ સર સાંભળે ને, કોઈ વ્યક્તિગત વિરોધ નથી, હું બધાની સેવા કરવા જ બેઠેલો હું.
જે બાકી છે એ આ 2 દિવસમાં પૂરું કરી દેવાય અને આવતા મહિનાથી કૂપન, પૂરું અનાજ, બરાબર, પ્રિન્ટર બધું થવું જોઈએ.
થઈ જાય સાહેબ, બસ.
અને જાતે રૂબરૂ આ બેસવા જોઈએ.
એ તો એમાં કેવું છે, એના ફિંગર સિવાય ખુલતું જ નથી હવે તો.
રૂબરૂ બેસશે, બેસશે, વાંધો નથી.
બેસશે. આ બોર્ડ બહાર મારવું પડે, બહાર કોઈ માહિતી નથી.
નહીં, એ તો મેં લખી એ લખાઈ ગયું, થઈ જશે, એ ચિંતા છોડો તમે.
આ ખબર છે, તમે દેખો છો.
થઈ જશે.
એ જે સરકારી રાહે જે તપાસણી વાળું છે એ અમે ભરી દીધું.
એ બધું
બીજું કે સાહેબ, આ બબરાઈ વાળા લોકોને આ ગોદામ બહુ દૂર પડે છે સાહેબ, બિચારા ચાલીને આવે છે.
કેટલું કિલોમીટર થાય?
3-3.5 કિલોમીટર.
અડધો કિલોમીટર.
એક મને લેખિત
અડધો કિલોમીટર.
અડધો જ થાય ને કેટલું થાય?
3 કિલોમીટર સાહેબ.
હવે હું છું ને યાર.
સાંભળો ને, તમે એમની જોડે વાત ના કરો સાહેબ જોડે વાત
મને સરપંચ અને એ લખીને આપ્યું અને કાર્ડ કેટલા છે?
અને ત્યાંના કાર્ડ કેટલા છે?
એના હશે સાહેબ, 100 જેવા હશે.
60 ના ના, 100 નથી.
એ તો અમે ભેગા કરી નાખીશું.
એ તો પહેલા છે જે.
બરાબર.
તમારા ટોટલ રેશન કાર્ડ કેટલા?
હું માન્ય બરાબર.
ટોટલ સાહેબ
એકાદી બ્રાન્ચ એપીએસ થતી હશે ને તો કરાવું છું બબરાઈ ને?
એનએસએફ છે 300 ઉપર છે.
બબરાઈના.
ચલો, કોના કાર્ડ બાકી? વિતરણ ચાલુ કર ભાઈ. ચલો ચલો, બોલો બીજું કઈ? બરાબર ભાઈ.
બીજી
ના, બીજું તો કઈ નથી, પણ એવી રીતે અમે ખાલી જાગૃત નાગરિક કે અમે હિસાબ માંગીએ તો પણ એવું ધમકી હું કામ આપું એમ કહું છું એમ.
અરે, હું આવ્યો ને યાર. ચલો ભાઈ.
આવી રીતે એવું નહીં આપવું જોઈએ એમ કહું હું એમ.
અમે તો માફી માંગી લેતા તો.
અમે હવારના ફોન કરીએ છીએ.
ગામના સ્થાનિક છીએ. હું એ સાહેબ છે ને આટલા 30 વર્ષ સુધી આ દુકાનમાં જ હતો. મારે ખાલી એક મેં આજ દિવસથી કોઈ ગ્રાહક.